જય સ્વયંભૂ કહે છે કે તમારામાં સર્વ કાંઈ રહેલું છે અને ગ્રંથોમાં છે તેથી હજાર ગણું વધારે રહેલું છે. તમે આત્મશ્રદ્ધા કદી પણ ન ગુમાવો. તમે આ જગતમાં ધારો તે કરી શકો. કદી પણ નિર્બળ ન બનો. તમારામાં બધી શક્તિ છે. આપણે જરૂર છે શ્રદ્ધાની. આપણી પોતાની જાત ઉપર આપણને શ્રદ્ધાની જરૂર છે. સામે સામર્ય સામર્ય એ જ જીવન છે. સામર્થ્ય એ જ જીવન છે. નિર્બળતા એ જ મૃત્યુ છે. આપણે અમર અને મુક્ત આત્મા છીએ. સ્વભાવને શુદ્ધ, સ્વભાવે શુદ્ધ, સાવ શુદ્ધ. શું આપણે કદી પાપ કરી શકીએ? અશક્ય. આની આવી શ્રદ્ધાની જરૂર છે. આપણી આવી શ્રદ્ધા જ આપણને મનુષ્ય બનાવે છે, આપણને દેવ પણ બનાવે છે. આ શ્રદ્ધાની ભાવના ખોઈ બેસવાથી જ આ દેશનું સત્યાનાશ વળ્યું છે. દરેક વ્યક્તિને, દરેક પ્રજાને મહાન બનાવવા માટે ત્રણ બાબતો આવશ્યક છે. શુભ શુભની શક્તિ વિશેની સંપૂર્ણ ખાતરી, ઈર્ષ્યા કે આશંકાનો અભાવ. જે લોકો સારા થયા કે સારું કરવા પ્રયત્ન કરતા હોય તેમને મદદ કરવી. તમારા ભાગ્ય વિધાતા તમે જ છો. તમારી જાતને દુઃખી કરનાર તમે જ છો. શુભ અશુભના કરનાર તમે જ છો. તમે જ તમારી આંખો આડા હાથ દઈને બૂમો બૂમો મારો છો કે અંધારું છે, અંધારું છે. આંખ આડેથી હાથ ખસેડી લ્યો અને પ્રકાશને જુઓ. તમે પોતે જ જ્યોતિમય છો. પ્રથમથી જ તમે સંપૂર્ણ છો. પ્રથમથી જ તમે સંપૂર્ણ છો અને અન્યને માટે કરેલું જરા સરખું કાર્ય પણ અંદરની શક્તિ જગાવે છે.
અરે, અન્યનું ભલું કરવાનો જરા સરખો વિચાર શુદ્ધ હૃદયમાં સિંહ સમાન બળનો સંસાર કરે છે. મારા પર કોઈનો આધાર છે એમ વિચારવું તેમાં નબળાઈ રહેલી છે ભાઈ. હું ન હોઉં તો આ બધાનું શું થાય એ વિચારમાં નબળાઈ રહેલી છે. આ માન્યતા આપણી સર્વ આસક્તિની જનેતા છે અને આ આસક્તિમાંથી સર્વ પીડા પેદા થાય છે. આપણે આપણા મનને સમજાવવું જોઈએ કે આ જગતમાં આપણું આશ્રિત કોઈ નથી. આ આજ્ઞાકિત બનો ભાઈ, આજ્ઞાકિત બનો. સત્ય, માનવતા અને તમારા દેશ પ્રત્યે નિષ્ઠાવાન બનો. તમે વિશ્વને હસમસાવી શકશો. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.